નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. આજ રોજ આજવા રોડ રામનગર પાસે આવેલી ઋષિ વિશ્વામિત્ર પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન અને પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
કી.
આજ રોજ આજવા રોડ રામનગર પાસે આવેલી ઋષિ વિશ્વામિત્ર પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન અને પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
અને સ્વતંત્રતાનો સંકલ્પ છે. આજે આપણા દેશના મહાન નેતાઓ જેમ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને અનેક સ્વતંત્રતા સેનાનીઓની યાદ અપાવે છે. આ પવિત્ર દિવસે દિવસ વિશે બે શબ્દો કહીશ. સંવિધાન છે શાન અમારી, લોકશાહી છે ઓળખ અમારી. સંવિધાન છે શાન અમારી, લોકશાહી છે ઓળખ અમારી. વીરોના બલિદાનથી મળ્યું સ્વતંત્ર ભારત, એની રક્ષા કરવી એ ફરજ છે અમારી. એની રક્ષા કરવી એ ફરજ છે અમારી. માન્ય મુખ્ય મહેમાન, આદરણીય શિક્ષકો અને મારા પ્રિય મિત્રો, આપ સૌને મારા તરફથી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભેચ્છાઓ. છવ્વીસમી જાન્યુઆરી એ માત્ર તારીખ નથી, પરંતુ એ દિવસ છે જ્યારે ભારતના સંવિધાને આપણને ઓળખ આપી. આજે આપણા દેશ માટે ખૂબ જ ગૌરવપૂર્ણ દિવસ છે, જ્યારે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણા દેશ આપણા દેશનું સંવિધાન અમલમાં આવ્યું અને આ ભારત દેશ એક સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ બન્યું. આપણું સંવિધાન આપણને સમાનતા, સ્વતંત્રતા અને ભાઈચારાનો અધિકાર આપે છે. સંવિધાન એ માત્ર કાયદાનો ગ્રંથ નથી. બોલાય ત્રિરંગો ઉચ્ચ લહેરાય, ભારત માતાની જય બોલાય. પ્રજાસત્તાક દિવસ પર સૌ મળીને કહીએ, જય હિન્દ, જય ભારત માતા, જય હિન્દ, જય ભારત માતા.
અર્થતંત્ર બનાવવા જઈ રહ્યા છે, ત્યારે આપણે પણ આપણા મહત્તમ યોગદાનને આપીને એ કૃતાર્થ કરીએ અને દેશના વિકાસમાં આપણો સૌનો ફાળો આપીએ. આ ખાસ તમને એટલા માટે કહેવાનું કે તમે આવતીકાલના નાગરિકો છો. અત્યારે છ, સાત, આઠ ધોરણમાં છો, કાલે નવ, દસ, અગિયાર, બાર ભણીને, કોલેજ ભણીને તમે પણ કમાતા થશો. ત્યારે પણ આપણે પ્રામાણિકતાથી, સાહસ અને નિડરતાથી કોઈ પણ કામ કરીશું એ જ આપણા માટે ખૂબ મહત્વની વાત હશે, બરાબર? તો અત્રે આ સિત્યોતેરમો આપણો પ્રજાસત્તાક દિન એ નો કાર્યક્રમ પૂર્ણ થયેલો હું જાહેર કરું છું. હવે આપણે છેલ્લા રાષ્ટ્રગીત ગાઈશું એક સાથ.
આજના આ સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઋષિ વિશ્વામિત્ર પ્રાથમિક શાળાના આચાર્ય તરીકે હું દરેક ભારતવાસીને એક સંદેશો આપવા માગું છું કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા દીકરીને સલામ દેશને નામ કાર્યક્રમ અંતર્ગત દરેક દીકરીઓને ભણાવો તમે, જેથી કરીને તે લોકો પોતાની પ્રગતિ કરી શકે, પોતાના પગ ઉપર ઊભા રહી શકે. આજના આ કાર્યક્રમમાં પણ ઋષિ વિશ્વામિત્ર પ્રાથમિક શાળાની દીકરી રોશની ખારકર, કે જેને આ સ્કૂલની અંદર એકથી આઠનો અભ્યાસ પૂરો કર્યો છે અને ત્યારબાદ તે અત્યારે બીસીએ કરી રહી છે, તો અમારા માટે પણ તે ગૌરવની વાત છે. અને દરેક ભારતવાસીઓને એક જ કહેવું કે તમે દીકરીઓને ભણાવો અને પોતાના પગ ઉપર ઊભા રાખો, ઊભા કરો, જેથી કરીને બે હજાર સુડતાલીસનું જે વિકસિત ભારત છે એ ખરા અર્થમાં વિકસિત ભારત બની શકે.
બેન, તમે શું કહેવા માંગશો?
મારું નામ ખારકર રોશની છે. હું આ જ શાળામાંથી મારો અભ્યાસ પૂર્ણ કરેલ છે. હાલમાં હું બીસીએ કરી રહી છું. મારી એ જ ઈચ્છા છે કે તમે બી આગળ જઈને ભણો, તમારા પેરેન્ટ્સ, ટીચર્સનું નામ રોશન કરો.